નમસ્કાર બાળમિત્રો, ફરી એકવાર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન ધોરણ 2માં પ્રકરણ 30 જોડકા રચો વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, અહીં નીચે અ વિભાગની સામે બ વિભાગમાંથી સાચો ઉત્તર શોધવાનો છે અને ઉત્તરની નીચે આપેલી ખાલી જગ્યામાં લખવાનો છે. તો ચાલો શરૂ કરીએ. પોસ્ટકાર્ડ. પોસ્ટકાર્ડની સામે પ વિભાગમાંથી જવાબ શોધીએ તો શું આવશે? લંબચોરસ. પોસ્ટકાર્ડનો આકાર લંબચોરસ હોય. સિંહ. સિંહની સામે સાચો જવાબ છે જંગલનો રાજા. ચણા. ચણા એ કઠોળ કહેવાય, માટે આપણે લખીશું કઠોળ. એસ્કીમો. એસ્કીમો ક્યાં રહે? ઈગ્લુમાં. સાચો જવાબ છે ઈગ્લુ. કોબીજ એ શાકભાજી છે અને મંદિર એટલે પૂજાનું સ્થળ. આપણે ત્યાર પછીનું જોડકું જોઈએ. જનગણ મન એ આપણું રાષ્ટ્રગીત છે અને રાષ્ટ્રધ્વજ એટલે તિરંગો. ડૉક્ટર દવા આપે, તો આપણે ઉત્તરમાં લખીશું દવા આપે. કારેલા કડવા હોય, દૂધ સફેદ હોય અને વકીલ કેસ લડે. હવે આપણે ત્યાર પછીનું જોડકું જોઈએ. 15મી ઓગસ્ટ એટલે રાષ્ટ્રીય તહેવાર. જન્માષ્ટમી એ ધાર્મિક તહેવાર કહેવાય. ઊન સ્વેટર બનાવવા માટે જોઈએ. ટેલિફોન વાતચીત કરવા માટે. ટેલિવિઝનનો ઉપયોગ કાર્યક્રમો જોવા માટે અને ઘડિયાળ આપણને સમય જોવા ઉપયોગી છે. ત્યાર પછીનું જોડકું જોઈએ તો દાંત ખોરાક ચાવવાનું કામ કરે છે, બરાબર ને? તો આપણે બ વિભાગમાંથી સાચો જવાબ શોધી અને ઉત્તર નીચે આપેલી ખાલી જગ્યામાં લખીશું. સૂર્ય પશ્ચિમમાં આથમે, ચોમાસું આકાશમાં મેઘધનુષ દેખાય, માછલી પાણીમાં રહે, માખી રોગ ફેલાવે તથા જીરાફ લાંબી ડોક. બાળમિત્રો, અહીં આપણે બધા જોડકાની સાચા જવાબ લખીને જોડ બનાવી. તમારે પણ ધ્યાનમાં રાખીને તમારું સ્વાધ્યાય પૂર્ણ કરવાનું છે, સારા અક્ષરે લખવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.